સુરતમાં ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ફાટી નીકળેલ ભયંકર રોગચાળા જેવા ભયંકર રોગચાળો ફાટી છે અને જેના કારણે લોકોના રોજબરોજ મૃત્યુઆંકમાં વધારો થઈ રહ્યો છે હાલ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં દર્દીઓને સારવાર માટે જગ્યા પણ મળતી નથી બ્લડ બેન્કોમાં પણ દર્દીઓને બ્લડ ઉપલબ્ધ થતું નથી આવી ભયંકર પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકા અને તેમનું આરોગ્ય તંત્ર નિંદ્રાદીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે જે વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ મેલેરિયાના કેસો આવે છે તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા ધૂમ્ર સેલ તથા દવા છંટકાવ જેવી કોઈ કામગીરી કરવામાં આવતી નથી ફિલ્ડમાં આવા રોગોના નિયંત્રણ માટે કોઈ પણ પ્રકારની સઘન કામગીરી થતી નથી સુરત મહાનગરપાલિકાનું તંત્ર માત્ર એસ્તી ચેંબરોમાં બેસી કાગળ પર કામગીરી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે તો આ બાબતે સુરત મહાનગરપાલિકાએ નિંદ્રા અવસ્થામાંથી જાગી લોકોના આરોગ્યની ચિંતા કરી તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરવામાં આવે તે બાબતે યોગ્ય પગલાં લેશો તેમ જણાવ્યું હતું સુરત શહેરની અંદર અત્યારે રોગશાળો ફાટી નીકળ્યો છે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી કોઈ કાર્યવાહી થતી નથી એટલે મને એવું લાગે છે કે આ રોગચાળાને કારણે મચ્છરજન્ય રોગ પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે એને જગાડવાની જરૂર છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે મને ખ્યાલ છે ત્યાં સુધી એક કેસ પણ જો ડેન્ગ્યુ આવ્યો હોય ને તો તંત્ર દોડતું થઈ જતું હતું બધા વિસ્તારમાં અધિકારીઓની ટીમ આવે ધુમ્ર શેર થાય એને ક્યાં કયા જગ્યાએ પાણી ભર્યા છે એની તપાસ થાય તંત્ર દોડતું હતું અરે ચોમાસા દરમિયાન ઘરે ઘરે આરોગ્યની ટીમ રોજે આવતી હતી ઘરમાં કોઈને તાવ આવે છે કોઈને મુશ્કેલી છે કોઈને તકલીફ છે રિપોર્ટ કરાવ્યા છે જો કોઈને તાવ આવતો તો રિપોર્ટ કરાવતું હતું કોર્પોરેશન એની દવા આપતું હતું આ ચોમાસું પૂરું થવાયું મેં એક પણ અધિકારીને મારા ઘરે કે મારી સોસાયટીમાં મેં જોયું નથી ફિલ્ડમાં મેં ક્યાંય અધિકારીને જોયા નથી ને મને એવું લાગ્યું કે આટલો ભયંકર રોગચાળો છે અને છતાં પણ આરોગ્ય વિભાગ કામે નથી લાગ્યું એટલા માટે મેં કમિશ્નરને ધ્યાન પર મૂકવા માટે મેં આ પત્ર લખ્યો છે